મારા વાલા વૈષ્ણવોને જય shri krishna. શું તમે જાણો છો કે વૈષ્ણવના કપાળ પર તિલક માત્ર શૃંગાર નહીં, પણ ભગવાન સાથેનો જીવનો સંબંધ છે? તિલક એ કેવળ લાલ રેખા નથી, તે આપણા ભક્તિના માર્ગનો દીવો છે. જ્યારે તમે દરેક સવારે કપાળ પર તિલક કરો છો, ત્યારે એ માત્ર શણગાર નહીં, પણ ભગવાન સાથેનું બાંધેલું વચન છે: હું તમારો છું અને તમે મારા છો. તો આવો, આ તિલકના સાંકેતિક અર્થને સમજીએ. દરેક અને દરેક વારને લગાવતી વખતે આપણે ભગવાનને એકવાર યાદ કરીએ છીએ, પ્રેમપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક. તિલકનો ભાવ. વૈષ્ણવના કપાળ પર તિલક અથવા કુમકુમ પ્રતીક કે સંકેત છે. તેને ધારણ કરનાર જીવે પોતાની જાતને પ્રભુના ચરણકમળમાં સમર્પિત કરી દીધી છે. તિલકનું યુ નિશાન ખરેખર શ્રી કૃષ્ણના ચરણકમળની રૂપરેખા સમાન છે. મસ્તક એ શરીરનો સૌથી વધુ ઊંચો ભાગ છે, તેથી શ્રી કૃષ્ણ ભક્તના જીવનમાં સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. શ્રી આચાર્યચરણે તત્વાર્થદીપ નિબંધ ગ્રંથના સર્વનિર્ણય પ્રકરણમાં તિલક અંગે આજ્ઞા કરેલ છે. શ્રી આચાર્યચરણ યુ આકારવાળું ઉર્ધ્વપૂર્ણ તિલક ધારણ કરતા હતા. તિલક ધારણ કરવાનો ભાવ. પ્રભુના ચરણકમળમાં જ્યારે ભક્તોને રતિ અને વ્યસનક થાય ત્યારે જીવને તિલક કરવાની ઈચ્છા જાગૃત થાય છે. તિલક કરવાથી આપણું અલૌકિક વ્યક્તિત્વ પ્રભાવશાળી બને છે. આ ઉપરાંત તિલક કરવાથી મનોવૈજ્ઞાનિક અસર થાય છે. કપાળ પર નિયમિત રૂપે તિલક કરવાથી મગજમાં શાંતિનો અહેસાસ થાય છે. જય shri krishna. વલ્લભાધીશની જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગિરિરાજ ધરણ કી જય.